મેરા મુझ में કુછ નહીં, જે કુછ હૈ સો તોર, તેરા તુજકો સોંપતે ક્યોં લગેગી ભોર. તુલસીદાસજીએ આ દોહો લખ્યો છે. અને રામચરિત માનસ વિમન સંતન જીવન પ્રાણ, હિન્દુ આનકો વેદ સમ યમન હી પ્રગટ કુરાન, આવું રહીમને લખ્યું છે. 1979નું વર્ષ અને મુંબઈમાં મોરારી બાપુની રામકથાનું આયોજન થયેલું. કરશનભાઈ સોમૈયા શેઠ એમનો મરીન ડ્રાઈવ ઉપરનો ભવ્ય ઉતારો, એમાં કલાકારોને બધાને ઉતારેલા અને વિનુભાઈ મહેતા એનું આયોજન હતું. સોમૈયા શેઠ તરફથી આયોજન થયેલું, પણ કલાકારોનો સંપર્ક અને એને આમંત્રણ આવું બધું વિનુભાઈએ સંભાળેલું. વિનુભાઈ મહેતા બહુ જાણીતું પાત્ર. મેં વાણી તારા પાણી એ એની લેખમાળા આવતી. મને આમંત્રણ એવું મળ્યું કે સંત શ્રી મોરારી બાપુની રામકથામાં રામાયણના કોઈ પણ પ્રસંગ ઉપર તમારે 45 મિનિટનું પ્રવચન આપવાનું અને જે પ્રસંગ તમે પસંદ કરો એ પ્રસંગનું સૂચન કરી દેવાનું સમિતિને. એટલે હાવ નવી બાબત હતી, પણ મેં આ સ્વીકારી લીધું અને એને જણાવી દીધું. અને વાલ્મીકી રામાયણ જે છે બહુ જાણીતી જ કથા છે. ખરેખર તો વાલ્મીકીનું નામ રત્નાકર હતું, પણ એની પ્રસિદ્ધિ વાલિયા લૂંટારૂ તરીકે થઈ. અને નારદજીનો એકવાર એને મેળાપ થયો અને એને એટલું જ કીધું કે ભાઈ, તારા પાપમાં તારા પરિવારના કોણ કોણ ભાગીદાર છે એ તું જાણી લે, પછી આ હત્યાને લૂંટને આવું કાર્ય કર. અને એના પરિવારે કીધું કે ભાઈ, એ તો તારી ફરજ છે, અમે કોઈ તારા પાપમાં ભાગીદાર નથી. અને એમાં એક શિકારીએ પ્રેમમાં હાવ મગ્ન બની ગયેલું તલ્લીન કૌંચ પક્ષીનું જોડું નર માદા કિલોલ કરતા, એમાં તીર મારી નર કૌંચને વીંધી નાખ્યું. અને અનુષ્ટુપ છંદમાં જે રચના થઈ ને એ છેલ્લે પછી રામાયણમાં પરિણમી. અને અસલ માનવીય ભાવો, એક માનવ એના જીવનમાં સુખ દુઃખ વખતે જે કંઈ અનુભવે એ અનુભવતા રામને બતાવ્યા વાલ્મીકી રામાયણમાં. એટલે એના બેઝ ઉપર લઈ મેં રસિક બિહારીની રામ રસાયણની રચના ઉપર હું મેં બોલવાનું નક્કી કર્યું.
હવે થોડી વાત કરવી પડશે, કારણ કે રામભાઈ રામનામવાળા, બોટાદ પાસે એક અળાવ ગામ અને ત્યાંના રામભાઈ એ રામનામ લખતા. જ્યારે સમય મળે ત્યારે રામનામ લખતા, પણ થાનમાં બહુ આવતા. અને કાંઈક કોઈ પ્રસંગ તમે વર્ણવો કે કોઈ દોહો કયો કે કોઈ કવિત કયો તો તરત જ રામભાઈ લખી લેતા. પણ બસની ટિકિટ વાંહે લખી લે, પોસ્ટકાર્ડમાં જગ્યા હોય તો એમાં લખે, એને એની પાસે જે કંઈ સાધન સામગ્રી હોય ને, પછી ઘણીવાર હું કાગળો આપતો, કારણ કે દોહા તો અણમોલ હોય. એટલે એ આખો સંગ્રહ પાછો એ એક ડબ્બો હતો ને એમાં ભરી રાખ. એ બધાનું સંકલન કરી અને પછી એક પુસ્તક છપાવવામાં આવ્યું. અને યોગેશ ગઢવી, હવે યોગેશભાઈ એટલે રામભાઈના દીકરા સનતભાઈના જમાઈ, અને બહુ પોતે સારા કલાકાર, ખૂબ સારું સંકલન કરી જાણે, લોક સાહિત્યના અભ્યાસી. અને એનો સુપુત્ર એટલે આદિત્ય ગઢવી. અત્યારે તો બહુ એનું જાણીતું નામ છે અને એ.આર. રહેમાન પાસે તૈયાર થયેલો છે. એટલે રામભાઈ થાન આવે ને ત્યારે અમારો સત્સંગ ચાલુ જ હોય ને એમાં નટુભાઈ જોશી હોય ભલે ને ક્યારેક વળી નાથુભાઈ હોય હજામ ચોરાસી ને અમારી જમાવટ થઈ જાય. એટલે એમણે રામ રસાયણ નામનો ગ્રંથ મને આપેલો. એના કવિ તો બહુ મજાના હતા, ધનાક્ષરી કવિ તો. એટલે એ ગ્રંથ પછી મેં અમુક જે મને પસંદ પડ્યા એની કંઠસ્થ જ કરી નાખી. અને ક્યારેક ક્યારેક હું રજૂઆત કરતો, પણ પછી બીજા કલાકારો કે અમને આપી દો ને અમે રજૂઆત કરશું. લાખાભાઈએ કીધું હતું મને કે હું આમાંથી આ તૈયાર કરીશ. એટલે એક પાસે ગયો ને બીજા પાસે ગયો ને ત્રીજા પાસે, પછી ગ્રંથ અપ્રાપ્ય બની ગયો, મને મળ્યો જ નહીં. પણ જે કંઈ કંઠસ્થ થયું ને એ એમને એમ રહી ગયું. એટલે મેં નક્કી કર્યું કે રામ રસાયણ ઉપર શરૂઆત કરવી. હવે અયોધ્યા નજીક હનુમાનગઢીની એક જગ્યા અને રસિક બિહારી નામના પરમ વિદ્વાન કવિ અને ચિંતક અભ્યાસી એમનું કાવ્ય સર્જનની પ્રવૃત્તિ કરતા. અને એક યુવતી એ સાહિત્યની એવી શોખીન હતી ને અભ્યાસી હતી, કદરદાન, એ એને સાંભળવા માટે અહીંયા બેસતી.
અને ઘણીવાર કાવ્યોની, સાહિત્યની ચર્ચા કરતા, પણ મહંત હતા એ હનુમાનગઢીના. એટલે લોકોમાં ચર્ચા મંડી શરૂ થવાની, કોઈ ટીકા મીંડ્યા કરવાના, બરાબર નથી, નામ નથી. એટલે રસિક બિહારીજીએ વિચાર્યું કે વાત તો હું મહંત છું એટલી જ છે ને ભાઈ, હાલ્યો આ પદ છોડી દીધું ને એણે ત્યાગ કરી દીધો. અને એ વિશ્વાસુ એના હતા સેવકો, માણસો, એના યુવતી બધા નીકળી પડ્યા. અયોધ્યાથી પરિભ્રમણ કરતા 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 ઉદયપુર આવી ગયા અને ઉદયપુરના પાદરમાં પડાવ નાખ્યો. પણ વિદ્વાન હતા અને રાજા પૂજ્યતે સ્વદેશે, વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. પૂજ્યતે સ્વદેશે રાજા, વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. એ જમાનામાં રાજાઓ હતા ને એ કલાકારોને રાજ્યાશ્રય આપતા, વિદ્વાનોની કદર કરતા, કવિઓ હોય, લેખકો હોય, સાહિત્યકારો હોય. એમ મહારાજાને ખબર પડી, ઉદયપુર મહારાજાને, એ માન સહિત એમને દરબારમાં આમંત્રણ આપ્યું, બોલાવ્યો. એની વિદ્વતાથી પ્રભાવિત થયા અને એની વ્યવસ્થા કરી દીધી બાકી. પણ કમનસીબી રસિક બિહારીજીના જીવનમાં એ આવી કે જે યુવતીને ખાતર મહંત પદનો ત્યાગ કરી દીધેલો, એ યુવતી બીમાર પડી અને બીમારી થોડીક વધી અને એનો મૃત્યુમાં પરિણમી, એનું અવસાન થયું. એ વિષાદથી આનું જીવન ભરાઈ ગયું. ખૂબ જ વિષાદને દુઃખ એટલું એને લાગ્યું, એનો આઘાત. અને એ આઘાતના ફલશ્રુતિ સ્વરૂપે એમણે આ રામ રસાયણ નામનો ગ્રંથ રચ્યો અને એમાં સીતાના અપહરણથી આ શરૂ થાય છે. સીતાજીનું અપહરણ કરીને રાવણ નીકળી જાય છે અને જ્યારે પ્રવેશે છે ત્યાંથી આ ગ્રંથની શરૂઆત થાય. એ કથા તો જાણી છે, મારીચ સુવર્ણ મૃગનું સ્વરૂપ લઈ અને ફરે છે અને સીતાજી એમ કહે છે કે આ મૃગને મારી આવો, અને રામ મૃગ મારવા જાય છે. મારીચની શું હતું કે હું ના પાડું તો રાવણ મારી નાખે અને હું સુવર્ણ મૃગ બનીને જાઉં તો રામના હાથે મૃત્યુ થાય, પણ રામના હાથે મૃત્યુ થાય એ વધુ ઈચ્છનીય. એને સ્વીકારી લીધું. અને પછીનો પ્રસંગ, રામ મૃગ મારવા જાય છે, લક્ષ્મણજીએ લક્ષ્મણ રેખા દોરી છે, બહાર ન નીકળવાનું જણાવ્યું છે અને સાધુના વેશમાં રાવણ આવે, પણ એ લક્ષ્મણ રેખા નથી ઓળંગ, સીતાજીને બહાર લાવવાનો પ્રયાસ કરે છે અને સીતાજીનું અપહરણ થાય. અહીંથી આ રામ રસાયણ નામનો ગ્રંથ શરૂ થાય.
આવે છે જ્યારે પાછા મૃગને મારીને, ત્યારે રામ જોવે છે પર્ણકુટીમાં સીતાજી નથી. અને ચારે તરફ તપાસ કરી, આજુબાજુ ક્યાંય સીતાજીને જોયા જ નહીં. એટલે એ વિરહની અવસ્થાનું રસિક બિહારી જે વર્ણન કર્યું છે, ચલત અપાર જલ ધાર દોમ નૈનન છે, સુધી બુદ્ધિ ખોઈ બિસરાઈ તનુ પ્રાણ કી, જાવરો ભયો હે મુખ બાવરો ભયો હે ચિત્ત દાવરો ભયો હે રહી સુધી ન અપાન કી. રસિક બિહારી ધનુ ધારી સિંહ પ્યારી બિન જયસિંહ ગુતાર જયસિંહ તારી ગતિ તૈસી ના બખાન કી. લાઈ લાઈ સોરતી પ્રિયા કે ગુણ ગાય ગાય બોલે વિલ પાએ હાય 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 જાનકી. હાય મૃગ નૈની હાય હાય સુખ દેની હાય પ્રિયાવર બેની બેન તોહી કિત જાઉં મેં. રસિક બિહારી હાય સુરતી બિસારી પ્રિયા છિન ભારી કૈસે જીવન બિતાઉં. સીધી સરળ ભાષા છે, ઘનાક્ષરી કવિતો છે આ, એટલે એની છણાવટની કોઈ આવશ્યકતા નથી. પણ પછી બાવરા બની ગયા અને પત્રોને ને પુષ્પોને ને પંખીઓને ને વૃક્ષોને જેને આવે એને પૂછવા માંડ્યા કે કોઈએ જોઈ સીતાજીને, કોઈએ જોઈ? પણ કેવી સીતા? તો દૂજી નહીં નારી જગ જાકી અનુહારી ઓર તેજ પુંજ ભારી મંજુ કેસર કી ક્યારી. દૂજી નહીં નારી જગ જાકી અનુહારી ઓર તેજ પુંજ ભારી મંજુ કેસર કી ક્યારી હૈ. અનોપ છવિ ન્યારી, અનોપ છવિ ન્યારી હૈ. કોઈ બન બારી ને નિહારી તો બતાવો વેગી એસી રૂપવારી સો હમારી પ્રાણ પ્યારી હૈ. અને આમ ચારે તરફ પૂછ્યા જ કરતા બધાને, કોઈ વાત બતાવો, કોઈ બતાવો. ઘન ઘમંડ નભ ગરજત ગોરા, પ્રિયાહીન નરપત મન મોરા. તો પછી વિષાદ આવ્યો જીવન, અને રામના વિષાદનું જે આલેખન છે કે લક્ષ્મણ, શું આ જીવનનો અર્થ છે? આ ધનુષ બાણનો, આ જ્ઞાનનો, આ જીવવું, આનો, આ બધું વ્યર્થ છે. ધીગ ગુણ જ્ઞાન ધીગ આન બાન શાન કાન, ધીગ ધીગ હે કૃપાન ધનુ બાન કર લેવે કો. ધીગ સત નયન બૈન ચૈન ઐન શૈન can, ધીગ ધીગ હે અસન ધીગ નીર ક્ષીર પીને કો. રસિક બિહારી પ્યારી જનક દુલારી પિન, ધીગ તનુ પ્રાણ ધીગ મેરે યહ જીવન.
રસિક બિહારી પ્યારી જનક દુલારી બિન, જનક દુલારી વગરનું આ જીવન ધીગ તનો પ્રાણ ધીગ મેરે આ જીવન, મારા જીવનને ધિકાર છે. અને આવો વિષાદ વધતા વધતા છેલ્લે એવું કીધું રામે કે લક્ષ્મણ, હવે હું છે ને આ ધનુષ બાણ નદીમાં વહાવીશ, ધનુષ બાણ નદીમાં વહાવી દઈશ, હું ફળ ફૂલ પત્રો ફળ ફૂલ ખાઈને મારું ગુજરાન ચલાવી લઈશ, અને તું હવે અયોધ્યા જતો, હું અહીંયા ભટકી અને કોક દીક જો સીતાજીની ભાળ મળશે ને તો એને લઈને આવીશ, નહીતર માથા પટકી પટકીનું પ્રાણ ત્યાગી દઈશ. આવું એને કીધું કે વસન દુરાઈ, આ વસ્ત્રો દૂર કરે, વસન દુરાઈ ધનુ બાન કો બહાઈ, બાણને વહાવી દઈશ નદીમાં. વસન દુરાઈ ધનુ બાન કો બહાઈ, તન ભસમ રમાઈ, કંદ મૂળ ફલ ખાઉંગો, કંદમૂળ ખાઈને ભસ્મ લગાડીને હું ગુફામાં રહીશ. વસન દુરાઈ ધનુ બાન કો બહાઈ, તન ભસમ રમાઈ, કંદમૂલ ફલ ખાઉંગો, બેઠો દૂર જાય ગિરી કંદર રહાય, પ્યારી ગુણ ગાઈ બન જન્મ બિતાઉં. રસિક બિહારી બંધુ સદન સિધાવો તુમ, જો પાઉંગો પ્રિયા કો તો આઉંગો અવધ, દિખાઉંગો મુખ, નાતર છબીલી ઢીક પ્રણ મેં પઠાઉં. આવું જ્યારે કીધું ત્યારે લક્ષ્મણજીએ કીધું કે ભાઈ શું વાત કરો, આ રઘુકુલ ભૂષણ રામ બોલે છે, આ દશરથ નંદન રામ વાત કરે છે આવી. એટલો તો વિચાર કરો કે ભારત વર્ષનો ઇતિહાસ જેથી લખાય છે અને એમાં આવી નોંધ કરવામાં આવશે કે પિતાનું વચન પાળવાના માટે પુત્રે વનવાસ સ્વીકાર્યો, એને પત્નીનું કોઈ અપહરણ કર્યું અને ક્ષત્રિય હોવા છતાં એને શસ્ત્ર ન ઉઠાય. આપણી પાસે ભલે કાંઈ પણ નથી, પણ ધનુષ બાણ તો છે ને. નાથ સાથ ધનુ હાથ હમારે, નાથ સાથ ધનુ હાથ હમારે, ધનુષ બાણ તો આપણી પાસે છે ને. અને માનવી જીવનમાં સાધનના અભાવે નિષ્ફળ નથી જતો, સાધનાના અભાવે નિષ્ફળ જાય. લક્ષ્મણજી આટલું કીધું પણ કહેતા તો રામે પ્રતિજ્ઞાની એક ત્રાડ નાખી, જટા ઝાટકીને એક પ્રતિજ્ઞાની તાડ નાખી, પણ ભૂકંપ થયો. નદીઓના વેણ મજા બદલવા અને પહાડમાંથી શિલાઓ ખાબકવા માંડી, વૃક્ષો થયા ધરાશાયીને, દેવ દાનવ માનવ સ્તબ્ધ શબ્દ નવ સરે, સ્તબ્ધ થઈ ગયા ત્રણેય લોકમાં. અને રામે કીધું કે હું ત્રણ લોકનો નાશ કરી નાખીશ. લોકથી હું જારો સાતો સાગર સુખાઈ ડારો. ત્રણ લોકનો નાશ કરી નાખી, સાતે સાગરને સૂકવી નાખી. લોકથી હું જારો સાતો સાગર સુખાઈ ડારો, ભૂમિ ઉલટાવું મેં, ભૂમિને ઉલટાવી નાખીશ. ક્ષણ મેં બિદારી ડાલું દસો દિગપાલન. દસે દિગપાલના રહ્યા ને એને એક ક્ષણમાં એનો નાશ કરી. ક્ષણ મેં બિદારી ડાલું દસો દિગપાલન કો, ખગન સહિત શશી સૂર હી ગિરાવું મેં. અને શશી ને સૂર બેયને આકાશ સહિત ગિરાવું, એનો નાશ કરું. ખગન સહિત શશી સૂર હી ગિરાવું મેં, નભ તે પાતાલ લેકે કિત હું કહું કને, રસિક બિહારી પ્રાણ પ્યારી સુધી પાઉં મેં. જો જાનકી ન લાવું તો ક્ષત્રિય ના કહાવું, રામ નામ પલટાવું, ધનુ બાણ ના ઉઠાવું. સ્વર્ગથી પાતાળ સુધીમાં જ્યાં પણ હશે સીતાજી, એને જો લઈને ન આવું તો મારી જાતને કોઈ દી રામ નહીં કહેવડાવું અને આ ધનુષ બાણ ફરી નહીં ઉપાડું. આવી પ્રતિજ્ઞા લીધી. અને પછી તો સહકાર મળ્યો. પછી અંગદને, જાંબુવંતને, સુગ્રીવને, હનુમાનજીને આખું સૈન્ય તૈયાર થયું. અને સૈન્યએ કૂચ કર્યું. પથ્થરનો સ્વભાવ છે ડૂબવાનો, પણ રામના નામે તર્યા. સેતુબંધ બાંધવામાં આવ્યો અને સેતુબંધ બાંધ્યા પછી રામની સેનાએ લંકામાં પ્રવેશ કર્યો. યુદ્ધની શિબિરો સ્થાપન, મુકામ નક્કી થઈ ગયો ત્યાં રહેવા માટે, અને યુદ્ધની તૈયારીઓ મંડી થવા. ત્યારે રામને એક વિચાર આવ્યો કે લક્ષ્મણ, આવી સોનાની નગરી, સૂર્યોદય થતા આમાં હજારો સૂર્ય ઉગ્યા હોય એવી, અને આવું કુળ રાવણનું, પણ યુદ્ધ થયા પછી કાંઈ નહીં. એટલે હજી એક પ્રયાસ કર. લક્ષ્મણ લંકેશને એક પત્ર લખ, અને એમેય જો એને સમજણ આવતી હોય તો આપણે એક પ્રયાસ કરી. એટલે લક્ષ્મણે રાવણને પત્ર લખ્યો પત્રોના સાહિત્યમાં અણમોલ છે આ બે પત્રો. સ્વસ્થ શ્રી તુરજ દશબદન, સ્વસ્થ શ્રી ચતુર દશબદન સુરારીયો, આવું સંબોધન કર્યું. પહોંચે લખન લેખ જય શ્રી કૌશલેશ કી, હિત હે કુશલ ઉત મંગલ ચહો તો આય. પછી વિવેક તો બતાવ્યો છે, કઈ કુશળ છે ને કુશળ ચાહી છે. હિત હે કુશલ ઉત મંગલ ચહો તો આય, પણ પાય પડી લાય દેહું સુતા મિથિલેશ કી. તમે અહીં આવો, પગમાં પડો અને મિથિલા સુતા મિથિલેશ કે એટલે સીતાજીને સુપ્રત કર્યું. રસિક બિહારી વેહે અપરાધ ક્ષમા, તમારો આ જે અપરાધ છે ને એને ક્ષમા કરી દેવામાં આવશે. દીન દેખી દીન યા કૃપયા સુદેશ કી, તમને દીન જાણી અને ઉપદેશની આ પત્રિકા લખવામાં આવી છે એમ લખ્યું. નહીતર ના તારું કદંબ રાજ નહીં તો કુટુંબ રાજ ના સતો હોત બાત જાત હે હંમેશ કી. નહીતર પછી યુદ્ધ શરૂ થયા પછી કોઈના હાથની વાત નહીં રહે અને આ કુટુંબ આખું અને આખી નગરી સહિત સમુદ્રના જળ એના ઉપર લહેરાતા છે. આવી પાછી એને ચેતવણી આપી. નતરુ કદંબ રાજ સહિત કુટુંબ રાજ નાસતો હોત બાત જાત હે હંમેશ. પત્ર લખવામાં આવ્યો, એને બાંધવામાં આવ્યો, તીર હારે બાંધી અને સનન કરતું તીર ગયું. અને એ જ વખતે પ્રધાનોને બોલાવી, દરબારીઓને, અને રાવણ ચર્ચા કરતો આ યુદ્ધનો સામનો કેમ કરવો. એમાં તીર આવીને પડ્યું અને જોયું તો એની અંદર પત્ર હતો. કીધું કે વાંચો. એ વાંચવામાં આવ્યો પત્ર અને લક્ષ્મણનો આખે આખો પત્ર વંચાયના પછી, જોકે પ્રધાનો સમજાવતા તો રાવણને ઠેઠ સુધી કે મહારાજે એટલો વિચાર કરો કે જે ધનુષની આણ ઓળંગીને તમે અંદર નહોતા જઈ કે એના માથે બાણ ચડવાના, પણ ન સમજાણું. પત્ર એને વાંચ્યો બરાબર અને કીધું કે લખો, આપણે એનો જવાબ આપો. અને લંકેશે પત્ર લખાયો. સ્વસ્થ શ્રી તુરજ તાપસ લખન યોગ, લક્ષ્મણને તપસ્વી કહેતો, તાપસ કહેતો. સ્વસ્થ શ્રી તુરજ તાપસ લખન યોગ લિપિકૃત લંકનાથ જય શ્રી ત્રિપુરારી. એણે વિવેક તો દેખાડ્યો કે હિત હે કુશલ ઉત મંગલ ચહો તો.
સદન સીધા પણ અમે અહીં કુશળ છીએ, તમે કુશળ હશો, પણ સદન સીધાવો તો આશ તજી નારી. હવે સીતાજીની આશા મૂકી અને પાછા જતા રહ્યો. સદન સીધાવો તુમ આશ તજી નારી કી. તાડિકા સુબાહુ શંભુ જાપરુ જયંત તરુ બાડી હેન જાનીએ સમાન સિંધુ વારી. પછી આટલાનો વધ કરીને કે એને હરાવીને તમે આવ્યા છો એ ખબર છે. તાડિકા સુબાહુ શંભુ ચાપરુ જયંત તરુ બાલી બાલી હેન જાનીએ સમાન સિંધુ વારી. આના વધ કરીને તમે પહોંચ્યા છો, આવું પરાક્રમ કરીને એ ખબર છે. પણ રસિક બિહારી સામ દામ કો ન કામ કશું, હિંમત જો હોત લખો સુરતા સુરારી. આ સામ દામ દંડ ભેદ કાંઈ કામ નહીં આવે. બાકી જો ભુજાઓમાં બળ હોય અને હૈયામાં મરી ફીટવાની તમન્ના હોય તો આવી જાઓ રણ મેદાનમાં, તો થઈ જાય ફેંસલો. અને પાછો કાગળ તૈયાર કરી તીર હારે બાંધીને જવા દીધો. અને રામની છાવણી જ્યાં હતી ત્યાં આવીને તીર પડ્યું ને પાછું વાંચ્યું. એટલે નક્કી થઈ ગયું કે હવે યુદ્ધ કર્યા વગર છૂટકો જ નથી. અને ભીષણ યુદ્ધ થયું. 10 મસ્તક હતા, એક પછી એક એના યોદ્ધાઓ મરતા ગયા. એમાં કુંભકર્ણને જગાડ્યો હું નિદ્રામાંથી, અને આખી વાત જ્યારે કરી ત્યારે કુંભકર્ણે એટલું જ કીધું કે ભાઈ, મેં આ નિંદ્રાધીન થઈને શું ગુમાવ્યું, ઊંઘમાં મેં શું ગુમાવ્યું અને જાગીને તે શું મેળવ્યું. કુંભકર્ણે બલિદાન તો આપી દીધું એના ભાઈ માટે. ઇન્દ્રજીતની હત્યા થઈ, ભયંકર આઘાત લાગ્યો અને રાવણ મેદાને પડ્યો. સંક્ષિપ્તમાં કહી તો એટલું જ કે આ દસે મસ્તક હતા પણ ધૂળમાં રોડાઈ ગયા. કારણ એક જ હતું કે વિવેક સે સબ હોત હૈ, નહીં પઢાઈ કો ભેદ, પઢકર ભી રાક્ષસ રહા રાવણ ચારો વેદ. વિવેક નહોતો એના, બસ વિવેક. અને વિવેક બુદ્ધિ જરૂરી છે. બુદ્ધિ જેને આપણે ગણી છીએ ને એ આપણે જે કંઈ કરીએ એને વ્યાજબી ઠેરવવાનો પ્રયાસ કર્યા સિવાય કાંઈ નથી કરતો. એટલે એક શબ્દ એમાં ઉમેરવામાં આવ્યો, વિવેક બુદ્ધિ. વિવેક બુદ્ધિ શું સાચું છે અને શું ખોટું છે એનું સ્પષ્ટ ચિત્ર તમારી સામે આપી દે. પછી તમે જે રસ્તે જાઓ એ તમારા ઉપર આધાર. પણ પ્રજ્ઞા, the highest form of intelligence, understanding, insight, wisdom, આ બધા શબ્દો પ્રજ્ઞા પાસે નાના પડે. પ્રજ્ઞા એ સર્વોચ્ચ સ્વરૂપ છે બુદ્ધિનું. કૃષ્ણ જે કહે છે ને અર્જુનને પ્રજ્ઞાવાન શબ્દ વપરાણું, તો પ્રજ્ઞા સાચો જ સુજાણે.
જે કંઈ સાચું છે ને એ જ રજૂ કરે. તો આમાં વિવેક બુદ્ધિ, એ વિવેકનો વિવેક સે સબ હોત હૈ, નહીં પઢાઈ કો ભેદ, પઢકર ભી રાક્ષસ રહા રાવણ ચારો વેદ. દસે મસ્તક ધૂળમાં રગદોળાઈ ગયા. લંકા ઉપર રામે વિજય મેળવ્યો અને એ જ વખતે પાછો વિભીષણને દાનમાં આપી દીધી સોનાની લંકા. ત્યારે લક્ષ્મણજીએ એટલું જ કીધું ખાલી કે ભાઈ, આવી સોનાની લંકા આપે દાનમાં આપી દીધી. ત્યારે રામે કીધું કે અપી સ્વર્ણમય લંકા નમે રોચતે લક્ષ્મણ, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. આવી સોનાની લંકા પણ મને ગમતી નથી, કારણ માતા માતૃભૂમિ સ્વર્ગથી મહાન છે. હર કર્મ અપના કરેંગે આય વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે આય વતન તેરે લીએ.